નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ છે 30/11/2025, એટલે કે નવેમ્બર મહિનાનો આજે છેલ્લો દિવસ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો તમામ પેન્શનરો માટે આજે છેલ્લો દિવસ છે, તો આ કામ નહીં કરો તો આવતું આખું વર્ષ પેન્શન તમારે નહીં આવે. તો મિત્રો, આજનું આ છેલ્લો દિવસ છે, તો આજના દિવસે જો તમે આ કામ નહીં કરો તો આવતું વર્ષ આખું તમારે પેન્શન નહીં આવે. તો ખાસ કરીને આજના દિવસમાં આ કામ છે તે જરૂર પતાવી લેજો. તો કયું કામ છે જેની આજના વિડીયોમાં આપણે આગળ ચર્ચા કરવાના છીએ, તો વીડિયો અંત સુધી ખાસ કરીને જોઈ લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં થોડીક અન્ય વાત કરીએ તો આઠમા પગાર પંચ પેન્શન વધારો. તો આઠમું પગાર પંચ અંગે ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો હવે સાતમા પગાર પંચને સમાપ્ત થવામાં માત્ર 30 દિવસ બાકી છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને આશા છે કે પગાર પંચ લાગુ થયા પછી તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. જોકે સૌથી મોટો પ્રશ્ન એ છે કે પેન્શનરોના પેન્શનમાં વધારો થશે કે નહીં, કારણ કે 3 નવેમ્બરના રોજ સંદર્ભ શરતોનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યા પછી આ અંગે મોટા પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે. તો પેન્શનરોના મનમાં પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ પેન્શનરોના પેન્શનમાં વધારો કરશે કે નહીં? તો હવે પેન્શનરોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ પ્રશ્નોનો જવાબ 2 દિવસમાં જાણવા મળશે મિત્રો. તો ખાસ કરીને જ્યારથી આઠમું પગાર પંચ એટલે કે 3 નવેમ્બરના રોજ જે સંદર્ભની શરતોની જાહેરાત કરવામાં આવી છે અને તેની રચના પણ કરવામાં આવી છે, તો ત્યારબાદ પેન્શનરોના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવતો હતો કે પેન્શનમાં વધારો થશે કે નહીં. તો હવે માત્ર 2 જ દિવસમાં તે જાણવા પણ મળી જશે કે પેન્શનમાં કેટલો વધારો થશે. તો ખાસ કરીને જ્યારે પણ માહિતી આવે ત્યારે વીડિયો બનાવીને તમને માહિતગાર કરશું, એટલે આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોનો ટોપિક હતો તેની વાત કરીએ તો કયું કામ છે તે આજે કરવું પડશે. તો ખાસ કરીને નવેમ્બર મહિનો દરેક પેન્શનરો માટે પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનો મહિનો હોય છે. તો આજે 30 તારીખ છે, એટલે કે નવેમ્બર મહિનાનો છેલ્લો દિવસ. તો આજના દિવસે જો તમે લાઈફ સર્ટિફિકેટ જમા નહીં કરાવો તો આવતું આખું વર્ષ છે તે તમારે પેન્શન નહીં આવે. તો ખાસ કરીને હજી સુધી જો લાઈફ સર્ટિફિકેટ જમા ન કરાવ્યું હોય તો ઓનલાઈન ઘરે બેઠા તમારું લાઈફ સર્ટિફિકેટ છે તે જમા કરાવી શકો છો. તો આગળ વીડિયો જોઈએ તો.
તો આગળ વાત કરીએ તો રાજ્યસભાના સભ્યોએ પેન્શન અંગે પ્રશ્નો પૂછ્યા હતા. તો 2 ડિસેમ્બર 2025ના રોજ પેન્શનરોની ચિંતાઓનો અંત આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણને પૂછવામાં આવશે કે શું પેન્શનરો અને પગાર મેળવનારાઓને તેમના મૂળ પગારમાં મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતનો સમાવેશ કરીને તાત્કાલિક રાહત મળશે? તો તેમને એ પણ પૂછવામાં આવશે કે આઠમા પગાર પંચમાં પેન્શન સુધારાની જોગવાઈઓ શા માટે સામેલ કરવામાં આવી નથી? તો ભારતના નાણામંત્રી નિર્મલા સીતારમણ આ પ્રશ્નોના જવાબ આપશે અને આ પ્રશ્ન રાજ્યસભાના સભ્યો જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમન દ્વારા આઠમા પગાર પંચની નવી સંદર્ભ શરતો અને પેન્શન નીતિના સંદર્ભમાં ઉઠાવવામાં આવ્યો હતો. તો એકવાર આ પ્રશ્નોના જવાબ મળી ગયા પછી 6.8 મિલિયનથી વધુ પેન્શનરોની શંકાઓનું નિરાકરણ થઈ જશે મિત્રો. તો ખાસ કરીને 2 ડિસેમ્બર એટલે કે આજથી 3 દિવસ પછી પેન્શનરોની ચિંતાઓનો અંત આવવાનો છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણને પૂછવામાં આવશે કે પેન્શનરો અને જે પગાર મેળવનાર કર્મચારીઓ હોય તેમના મૂળ પગારમાં મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતનો સમાવેશ એટલે કે મર્જર કરીને તાત્કાલિક રાહત મળશે? તો આવા ઘણા પ્રશ્નો છે તે સંસદને પૂછવામાં આવશે અને નાણામંત્રી છે તે તેના જવાબ આપશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ ત્રણ પ્રશ્નો નાણામંત્રી સમક્ષ મૂકવામાં આવશે. તો પહેલો પ્રશ્ન એ છે કે શું સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચની રચના અંગે જાહેરનામું બહાર પાડ્યું છે? જો એમ હોય તો તેની વિગતો અને સંદર્ભની શરતો શું છે? બીજો પ્રશ્ન એ છે કે શું સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તાત્કાલિક રાહત આપવા માટે હાલના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને મૂળ પગાર સાથે મર્જ કરવા જઈ રહી છે? જો એમ હોય તો તેની વિગતો શું છે અને જો નહીં તો આ પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ત્રીજો પ્રશ્ન એ છે કે શું કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પેન્શન સુધારણાનો પ્રસ્તાવ આઠમા પગાર પંચમાં સામેલ કરવામાં આવ્યો નથી? જો એમ હોય તો આનું મુખ્ય કારણ શું છે? અને ભાષા વિભાગની વેબસાઇટ પર પ્રશ્નોની યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં સરકારે જણાવવાનું કહેવામાં આવ્યું છે કે શું આઠમા પગાર પંચની સૂચના કરવામાં આવી છે, તો તેના સૂચનો શું છે અને પેન્શન સંબંધિત દરખાસ્તો સામેલ કરવામાં આવી છે કે નહીં? તો આ બધા પ્રશ્નોના જવાબ 2 ડિસેમ્બરે ઉપલબ્ધ થશે મિત્રો. ત્યારબાદ છેલ્લા મુદ્દાની વાત કરીએ તો પેન્શનરો અને કર્મચારીઓ ચિંતિત છે. આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે અને તેના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે. તો આ પંચ 12થી 18 મહિનામાં પોતાનો અહેવાલ રજૂ કરશે, પરંતુ પેન્શનરો અને કર્મચારીઓ પેન્શન દરો અને લાભોમાં કોઈ ફેરફાર થશે કે કેમ તે અંગે ચિંતિત છે. તો ઘણા કર્મચારીઓ સંદર્ભની શરતોમાં સુધારાની માંગ કરી રહ્યા છે. જો પેન્શન સુધારો લાગુ કરવામાં નહીં આવે તો કર્મચારીઓને જૂના પેન્શન દરો ચાલુ રાખવા પડશે. તો હવે બધાની નજર 2 ડિસેમ્બરે સંસદના શિયાળુ સત્ર પર છે. તો આ પ્રશ્નો નાણામંત્રી નિર્મલા સીતારમણને પૂછવામાં આવશે અને જવાબો કર્મચારીઓ અને પેન્શનરોની ચિંતાઓને દૂર કરી શકે છે. તો આ દિવસે તે સ્પષ્ટ થઈ જશે કે સરકાર પેન્શનરોને રાહત આપશે કે નિરાશ કરશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા દિવસો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.